સાવલી તાલુકાની રાણીયા પ્રાથમિક શાળા સીઆરસી ભાદરવા ખાતે એચપીસીએલની દિલ્હી મુન્દ્રા પાઇપલાઇન વડોદરા વિભાગના સૌજન્યથી ફાયરના સાધનોની ઓળખ, સમજ અને તજજ્ઞો દ્વારા ડેમોન્સ્ટ્રેશન તેમજ ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી. મંજુસર જીઆઈડીસીમાં એચપીસીએલ કંપનીનું ટેન્ક ફાર્મ આવેલું છે, જેમાં લાખો લીટર પેટ્રોલ, ડીઝલ અને અન્ય પેટ્રોલ પ્રોડક્ટ સ્ટોર થાય છે. તેમના દ્વારા અગ્નિ સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકાની અને શાળાઓમાં કાર્યક્રમ પૈકી સમાપન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને એસએમસીના સભ્યોની હાજરીમાં ચિત્ર સ્પર્ધા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને વિવિધ ચિત્ર સ્પર્ધા, ડિબેટ અને જનરલ નોલેજ બાબતે માસ્ટર ટ્રેનર્સ દ્વારા તાલીમ આપવામાં આવી હતી અને આગ લાગી હોય તે વખતે કેવા પ્રકારની સુરક્ષા અને સાવધાની વર્તવાની હોય છે અને આગ લાગવાની શરૂઆતમાં જ આગને કેવી રીતે કાબૂમાં લઈ શકાય તેની સમજ અપાઈ હતી. તે બાબતે સૌપ્રથમ હાથ વગા સાધનો અને ફાયરના સાધનોની ઉપયોગની સમજ આપવામાં આવી હતી. સાથે સાથે ફાયરના સાધનોની બાળકોને ઓળખ આપવામાં આવી હતી. સ્પર્ધાના 1થી 3 વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાણીયા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સીઆરસી કોર્ડિનેટર મુકેશ શર્માના સંકલનથી આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે એચપીસીએલ કંપનીના અધિકારી જસમીતસિંહ સોઢી, શુભમ શર્મા સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા.